જો આપણે આજે છે ને સોમવાર રહ્યા છીએ, એટલે આપણે જો બટેકાની સૂકી ભાજી બનાવવાની છે અત્યારે ફરાળમાં. બપોરે તો લાપસી બનાવી હતી, એક ટાણું કર્યું હતું. હવે અત્યારે છે ને આપણે સૂકી ભાજી બનાવશું. હું એક જ રહીશું હો, કેતન તો રહ્યા નથી. એટલે એના માટે આપણે છે ને ભૂંગળા બટેટા બનાવવાના છે. એના માટેની જો ગ્રેવી રેડી થઈ ગઈ છે. હું આમાં બટેટા નાખી. જો આપણે મસ્ત ભૂંગળા બટેટા બનીને રેડી થઈ ગયા છે. જો તો છે ને ભરી દઈએ ટિફિનમાં. છે ને એકદમ મસ્ત, મોંમાં પાણી આવી જેવા છે ને. જો ભૂંગળા બટેટા થઈ ગયા છે તૈયાર. જો આ મસ્ત મજાની કલરફુલ સૂકી ભાજી.